ફિઝિયોથેરાપી ક્લિનિક પર અને એમની સા- આપણી સાથે આપની આ માહિતી આપશે આજના જે શિફ્ટ સોલ્યુશન ફિઝિયોથેરાપી ક્લિનિકના ફાઉન્ડર છે ડૉક્ટર શ્રીનાથ વ્યાસ. ડૉક્ટર શ્રીનાથ વ્યાસ, આપનું સ્વાગત છે.
Thank you.
Doctor, જે આપણે આ શિફ્ટ સોલ્યુશન મલ્ટી સ્પેશિયાલિટી જે ફિઝિયોથેરાપી ક્લિનિક છે અને અ, જેમાં આપ સેવા આપો છો, તો અમારા દર્શક મિત્રોને ખાસ એ જણાવશો કે અ, જે ફિઝિયોથેરાપી છે અને ફિઝિયોથેરાપિસ્ટ કોણ છે, આ ફિઝિયોથેરાપી શું છે અને ફિઝિયોથેરાપિસ્ટ કોણ છે, આ બાબતની અમને સંપૂર્ણ માહિતી આજે આપશો.
શ્યોર, હું તમારા ક્વેશ્ચનનો આન્સર આપીશ. તો પહેલાં વાત કરીએ કે ફિઝિયોથેરાપી શું છે. તો વાત કરીએ તો એમાં physiotherapy is a non drug therapy. તો આપણે એમાં કોઈ દર્દીને દવા આપતા નથી. તો ફિઝિયોથેરાપીમાં ટ્રીટમેન્ટ બે રીતે છે. એક બાય ઇલેક્ટ્રોથેરાપી. ઇલેક્ટ્રોથેરાપી કે આપણા પાસે મશીનથી મશીનથી સારવાર થઈ શકે. હવે કોઈને દુખાવો હોય, કમરમાં હોય, ઘૂંટણમાં હોય, ખભામાં હોય, તો આપણી પાસે મશીન્સ છે જેનાથી આપણે પેન બ્લોક કરી દઈએ. માણસને જે જગ્યાએ પીડા થતી હોય, પેન થતું હોય, તો પેન રિલીફ માટે આપણા પાસે મશીન્સ છે, જેના પેન રિલીફ સિવાય બી ઘણા બધા ઉપયોગ હોય. ફોર એક્ઝામ્પલ, કોઈને નર્વ ઇન્જરી થઈ હોય તો એમાં આપણે નર્વનું રીએજ્યુકેશન બી કરીએ અને તેથી આપણે એને જે મસલ ગ્રેડ બી હોય, નર્વ જે હોય મસલને સપ્લાય કરે, તો આપણે જે ન્યુરોમસ્ક્યુલર રીએજ્યુકેશન માટે બી આપણા પાસે મશીન હોય, તો એ મશીન વડે બી આપણે દર્દીને સાજા કરી શકીએ છીએ. તો ફિઝિયોથેરાપીમાં બે રીતે ટ્રીટમેન્ટ હોય, એક બાય ઇલેક્ટ્રોથેરાપી અને બીજું બાય એક્સરસાઇઝ થેરાપી. તો ઇલેક્ટ્રોથેરાપી અને એક્સરસાઇઝ થેરાપીના મિક્સચરથી ફિઝિયોથેરાપીથી આપણે ટ્રીટ કરી શકીએ દર્દીને. અને કન્ડિશન્સ બી ઘણી બધી ટ્રીટેબલ હોય છે ફિઝિયોથેરાપીથી, જે છે ઓર્થોપેડિક કન્ડિશન્સ, ન્યુરો કન્ડિશન્સ, પછી cardio pulmonary conditions, then sports injuries, then women's health physiotherapy, pediatric conditions and much more. અને વાત કરીએ કે ફિઝિયોથેરાપિસ્ટ કોણ છે, તો ફિઝિયોથેરાપી જે પ્રોફેશન છે એ જેણે બી ટ્વેલ્થમાં બી ગ્રુપ લીધું હોય અને સાયન્સ સ્ટ્રીમમાં પાસ થયું હોય એ ફિઝિયોથેરાપી માટે ઓપ્ટ કરી શકે છે. તો ટ્વેલ્થ પછી સાડા ચાર વર્ષનો કોર્સ હોય, ચાર વર્ષ બેચલર અને છ મહિના ઇન્ટર્નશીપ હોય છે. તે પછી એને ફિઝિયોથેરાપીની ડિગ્રી મળે અને એના પછી માસ્ટર્સમાં સ્પેશિયાલિટી હોય, ortho, neuro, cardio, sports, rehab etcetera. તો મેં મારું માસ્ટર્સ સ્પોર્ટ્સમાં કરેલું છે.
જી ડૉક્ટર સર, આપણે જે રીતે આપણે વાત કરી કે તમે આ જે રીતે માસ્ટર આમાં કર્યું છે, અ, દરેકના જીવનમાં એક પ્રેરણાદાયી હોય છે કે દરેકના જીવનમાં અ, કંઈક પ્રેરણા મળતી હોય છે અને તમને આટલી મોટી ક્લિનિકમાં સેવા આપવા બદલ ક્યાંથી આટલી મોટી પ્રેરણા મળી?
તો એમાં વસ્તુ એવી છે કે જ્યારે મારું માસ્ટર્સ પત્યું હોય તે પછી તરત કોરોના થઈ ગયું હતું અને મારે મેં મારું માસ્ટર્સ સ્પોર્ટ્સમાં કર્યું, તો તે ઉપરાંત કોઈ સ્પોર્ટ્સની એકેડેમી ઓપન નહોતી આખા ભારત દેશમાં. તો તે પછી મેં એઝ અ પ્રોફેસરનું કામ ચાલુ કર્યું એ કોલેજમાં. તે ઉપરાંત એના પ્રોફેસરના જોબ પછી હું આપણા ગુજરાત સરકારની ફૂટબોલ એકેડેમી છે એમાં હું મારું જોબ મારી જોબ કરતો હતો અને તે પછી એના પછી મેં મારું ક્લિનિક સ્ટાર્ટ કર્યું. તો મારું ક્લિનિક છેલ્લા બે વર્ષથી ફંક્શનલ છે અને ક્લિનિક is multi speciality. તો એમાં આપણે ઓર્થોપેડિક, ન્યુરો, સ્પોર્ટ્સ, ઘણી બધી કન્ડિશન્સની ટ્રીટમેન્ટ આપણે કરીએ છીએ અને આપણું મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે આપણે જે બી દર્દી આવે એમની ક્વોલિટી ઓફ લાઈફમાં આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવીએ. તો એમને ડેલી જે બી એમના ઘરકામ હોય કે એમને ઘરના કામમાં તકલીફ પડતી હોય, કાં તો એમને ઇન્જરી છે તો એ કશે બહાર પાર્ટિસિપેટ નથી કરી શકતા. ફોર એક્ઝામ્પલ, કોઈ એથ્લીટ છે, કોઈ ફૂટબોલર છે, એને લિગામેન્ટ ઇન્જરી થઈ છે, એનું ઓપરેશન બી થયું છે. તે ઉપરાંત હવે ઓર્થોપેડિકનું કામ એ હોય કે એને એ ઓપરેટ કરે એને ઇન્જરી માટે, પણ એને પછી ઓપરેશન કર્યા પછી પાછું ચાલતું, દોડતું અને પાછું ફૂટબોલ રમતું, એ બધું કાર્ય આપણે વન સ્ટોપ સોલ્યુશન છે સ્પોર્ટ્સ ઇન્જરીઝનું, તે મારું ક્લિનિક છે.
જી, એટલે ડૉક્ટર, આ જે કહેવાય છે કે જે સ્વિફ્ટ સોલ્યુશન જે છે તે multi speciality clinic, physiotherapy clinic કહેવામાં આવે છે અને આ જે આપણી ક્લિનિક છે તે બીજા ફિઝિયોથેરાપી ક્લિનિકથી કંઈક અલગ છે, કારણ કે આપણે મલ્ટી સ્પેશિયાલિટી જે તમે નામ આપ્યું છે, જેમાં બીજી ક્લિનિક કરતાં આપણે શું આગવી વિશેષતા છે આપણી ક્લિનિકમાં?
દેખો, જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને જે બી સાધનો બીજી ક્લિનિક્સમાં છે મારા ત્યાં બી છે, બટ the main જે ડિફરન્સ છે અમારા વચ્ચે કે કોઈ બી કોમ્પિટિટર્સ હોય કે કોઈના બી વચ્ચે, તો એ છે કે વર્ક ઇથિક્સ. હું વર્ક ઇથિક્સમાં માનું છું. મારી પાસે કોઈ બી ક્લાયન્ટ આવે તો એનું ડોક્યુમેન્ટેશન પૂરેપૂરું હું રાખું છું. અને બીજું કે આમાં પેશન્ટ તમારી પાસે આવે, દર્દી તમારી પાસે આવે છે, તો એક ટીમ વર્કનો અપ્રોચ છે. હું ટીમ વર્કમાં માનું છું કે ફોર એક્ઝામ્પલ કોઈ ઓર્થોપેડિક સર્જન હોય અને ફોર એક્ઝામ્પલ કોઈ એથ્લીટ હોય તો એના કોચ હોય, તો બધાને ધ્યાનમાં રાખીને જ આપણે આગળનું કામ નક્કી કરવાનું અને બધાની માર્ગદર્શન લઈને અને બધાને સાથે મળીને જ આગળ વધવાનું. તો એ મારો લાઈફ મોટો છે કે આપણે એકલા બી કશે પહોંચી શકવાના નથી, આપણે એક એઝ અ ટીમ કામ કરવું જોઈએ. અને મારે ત્યાં મારો સ્ટાફ બી હાઈલી એજ્યુકેટેડ છે અને I have the best team when it comes to physiotherapy and that's why we are here for.
જી, એટલે ડૉક્ટર, આપે જે રીતે વાત કરી કે જે બીજી જગ્યાએ છે એનાથી આપણે કઈ ક્લિનિકમાં અલગ છે, જે સ્ટાફ છે, આ સાથે જ આપણે જે અહીંયા જે સાધનો જે છે તે વિશેષ છે, આ સાથે જ ટીમ વર્ક જે એક હોવી જોઈએ દરેક જગ્યાએ. કોઈ પણ સફળતાને હાસિલ કરવા માટે ટીમ વર્ક ઘણું બધું કામ કરતી હોય છે અને ટીમ વર્ક જ્યાં સફળ હોય છે ત્યાં જ સર્વોચ્ચ રીતે આપણે આગળ વધી શકીએ છીએ. તો આ સાથે જ ડૉક્ટર એ પણ જણાવશું કે જે આ તમને પ્રેરણા મળી છે આ મલ્ટી સ્પેશિયાલિટી જે ક્લિનિક માટેની, તે પ્રેરણા તમને કોણે આપી?
તો ધ પ્રેરણાની વાત કરીએ મારું ક્લિનિક સ્ટાર્ટ કરવા માટે, તો એ પ્રેરણા મને મારા પેરેન્ટ્સે આપી કે તું અત્યારે એક એકેડેમીમાં છે, પણ એના બદલે તું તારું પોતાનું ક્લિનિક કરે તો જેમાં તું બીજી ઘણી બધી એકેડેમીઝ, ઘણા બધા વિવિધ વિવિધ સ્પોર્ટ્સ જોડે ટાઈઅપ કરી શકાય. તો તેનાથી મેં મારું ક્લિનિક સ્ટાર્ટ કર્યું અને મારા ક્લિનિકમાં ઘણી બધી સ્પોર્ટ્સની એકેડેમીઝ જે છે, બાસ્કેટબોલની, રગ્બીની, ફૂટબોલની, ક્રિકેટની, તો એ બધાથી જે બી ખેલાડીઓ છે એ મારા ક્લિનિકમાં આવે છે સારવાર લેવા માટે. તો મારા પ્રેરણા સ્ત્રોત મારા માતા પિતા રહ્યા છે.
જી, એટલે માતા પિતાએ આપને પ્રેરણા આપી કે સેવા કરવી ખૂબ જરૂરી છે અને સેવા જે છે તે ક્લિનિકના માધ્યમથી થાય તો ખૂબ જ સારી રીતે આપણે કરી શકીએ. તો ડૉક્ટર, આપણે આગળ વાત કરી, કહેવાય છે કે પરિવર્તન સંસારનો નિયમ છે. દરેક ફિલ્ડમાં, દરેક જગ્યાએ, દરેક બિઝનેસમાં કંઈક નવું ને નવું થતું હોય છે અને આ તમામ નવીન બાબતના જે પ્રયોગો છે તેની જાણકારી રાખવી પણ જરૂરી હોય છે. જે બે વર્ષ પહેલા હોય છે તે પાંચ વર્ષ પછી નથી હોતું, તેમાં સતત અપડેટ થતું રહેતું રહેવું પડતું હોય છે. તો તેના વિશે શું કહેશો આપ?
હું એના વિશે એમ કહીશ કે એક વસ્તુ હોય છે E B P, that is evidence based practice. તો જે બી ફોર એક્ઝામ્પલ તમે જે બી કન્ડિશનને તમે ટ્રીટ કરો છો તો એના ઉપર રિસર્ચિસ ઘણા બધા અત્યારે પ્રેઝન્ટ થયેલા છે. તો તમારે આ પ્રોફેશનમાં, તમે જે બી પ્રોફેશનમાં હો, તો તમારે જે બી રિસન્ટ જે બી રિસર્ચિસ હોય એમાં તમારે અપડેટેડ રહેવું પડે કે આ કન્ડિશનમાં નવી ટ્રીટમેન્ટ શું છે. તો એ કોન્સ્ટન્ટ જિજ્ઞાસા છે તમારે જાતે પોતાની અંદર ડેવલપ કરવી પડશે અને તે રીતે તમારે કે જે કોઈ બી કોઈ બી પ્રોફેશનમાં હોય તો એમાં જેમાં જે બી નવું થઈ રહ્યું હોય તો એમાં કોન્સ્ટન્ટ એનું ચેક કરતા રહેવું પડે અને જે બી નવી ટ્રીટમેન્ટ હોય, નવી પદ્ધતિ હોય, તમારે એને વાંચતા રહેવું પડે અને ઇમ્પ્લિમેન્ટ કરતા રહેવું પડે, તો જેથી જ તમે તમારી ફિલ્ડમાં સક્સેસ થશો, because change is the only constant. You need to be updated in everything which you are doing.
જી, તો જે રીતે આપણે વાત કરી રહ્યા છીએ જે સ્પોર્ટ્સ થેરાપીના, જે સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપી છે તે આપણને માહિતી આપી રહ્યા છે. તો ડૉક્ટર, ખાસ એ બાબત જણાવશો અમારા દર્શક મિત્રોને કે ઘણી વખત જે રૂટિનનું જે લોકોનું જીવન હોય છે તેમાં ક્યાંક એ લોકોને તકલીફ પડવાનું શરૂ થતું હોય છે. લાઈક ઘણાના સાંધાના દુખાવા થતા હોય છે, ઘણાને મણકાની તકલીફ હોય છે, વોટેવર ગમે તે જીવનમાં લોકોને તકલીફ પડતી હોય છે અને જે લોકો દવાનો ઉપયોગ કરવા નથી માંગતા, જે લોકો ઓપરેશનની દિશામાં જવા નથી માંગતા, તે ફિઝિયોથેરાપીનો રસ્તો અપનાવતા હોય છે. તો આવા જે દર્દીઓ જે ઘણા સમયથી પોતાના જીવનમાં પીડા ભોગવતા હોય છે અને આપની પાસે આવતા હશે, તો આ દર્દીઓને તમે કેવી રીતે વિશ્વાસ અપાવો છો, કઈ રીતે તેમને ટ્રીટ કરો છો કે તમારી જે આ તકલીફ છે એ ટૂંક જ સમયમાં દૂર થઈ જશે?
પહેલાં તો એક વસ્તુ સમજવા જેવી એ છે કે કોઈ બી દર્દી આવે તો આપણે એનું પહેલાં અમે લોકો કાઉન્સેલિંગ કરીએ છીએ. આપણે દર્દીને સમજાવવાનું કે એને એક્ઝેક્ટલી પ્રોબ્લેમ શું છે. તેના પછી આપણે એમને રિયાલિસ્ટિક ગોલ્સ આપવાના. હવે અમુક કન્ડિશન એવી હોય કે જેમાં કંઈ બી તમે ધારો તો બી ઇમ્પ્રુવમેન્ટ ના થઈ શકે, where surgery is the only choice, જેમાં વધારે કંઈ થઈ ના શકે. તો એવી કન્ડિશનમાં physiotherapy is only the maintenance therapy. તો એવી રીતે એમાં આપણે આગળ વધવાનું હોય અને આપણે પેશન્ટનું કાઉન્સેલિંગ કરવું પડે અને રિયાલિસ્ટિક ગોલ્સ ડિફાઇન કરવા પડે અને એનાથી જે મેન્ટેનન્સ થેરાપી હોય એ આપણે સ્ટાર્ટ કરી દેવી પડે જ્યારે પેશન્ટને સર્જરી કરાવી નથી. અને ઘણા બધા કેસમાં મેન્ટેનન્સ થેરાપી એટલે જે ફિઝિયોથેરાપી ચાલુ કરીએ તો એનાથી બી ઘરના જે કામ હોય, ચાલવામાં, હરવા ફરવામાં ઘણો બધો બેનિફિટ થતો હોય છે અને સર્જરી ડિલે કાં તો પછી પોસ્ટપોન થઈ જતી હોય છે એવા કેસીસમાં.
જી ડૉક્ટર, આપે શરૂઆતમાં આપણે વાત કરી ત્યારે તમે જણાવ્યું કે આ જે કોર્સ છે તે આ રીતે થઈ શકે. જે રીતના આ કોર્સ છે તે અલગ અલગ નહીં, પરંતુ ભારત હોય કે વિદેશ હોય, દરેક જગ્યાએ આ કોર્સ જે છે એ સેમ પ્રકારનો હોય છે, માત્ર તેની સમયગાળો છે તે અલગ અલગ હોય છે. ચાર વર્ષ, સાડા ચાર વર્ષનો આ કોર્સ હોય છે, તો તેના વિશે શું જણાવશો?
ઇન્ડિયાની વાત કરીએ તો આપણા ભારત દેશમાં ચાર વર્ષનો આ કોર્સ છે with six months of internship, whereas ફોરેનમાં બી બેચલર્સ બી ફોર યર્સનું છે. અને જે અમારું જે ફિલ્ડ છે તો એને બી કોઈને બીજા કન્ટ્રીમાં જઈને એને સ્ટડી કરવું હોય તો એમાં એને એની લાઇસન્સ એક્ઝામ પાસ કરવાની હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ બી ઇન્ડિયન એજ્યુકેટેડ ફિઝિયોથેરાપિસ્ટ હોય, એને યુએસએ જવું હોય કે કેનેડા જવું હોય કે યુકે જવું હોય કે ઓસ્ટ્રેલિયા જવું પડે, તો એમાં એને ક્રેડેન્શિયલિંગ એના માન્ય એના ઇન્ડિયાના ત્યાં આગળ છે કે નહીં, ક્રેડેન્શિયલિંગ ઇવેલ્યુએટ કરાવવા પડે. તે ઉપરાંત એને ત્યાંની પરીક્ષા આપવી પડે અને જો એમાં એ સફળ થાય તો એ માણસ ત્યાં બી એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ કામ કરી જ શકે છે.
જી ડૉક્ટર, આપે જણાવ્યું એમ કે જે કોર્સ કરવો હોય તેના માટે ખાસ સાડા ચાર વર્ષનો આ કોર્સ હોય છે અને કરી શકે છે. ખાસ એ પણ જણાવશો ડૉક્ટર કે જે ફિઝિયોથેરાપિસ્ટ છે તે બનવા માટે ખાસ એક ગોલ હોય છે દરેકના જીવનમાં, શરૂઆતથી જ એક ગોલ હોય છે કે મારે આ દિશામાં જવું છે, મારે આ ડૉક્ટર બનવું છે, વકીલ બનવું છે, શિક્ષક બનવું છે. તો જ્યારથી આ ગોલ નક્કી કરે છે તેના વિશે શું કહેશો?
ફોર એક્ઝામ્પલ, મારી જ વાત કરીએ તો જ્યારે બી ટીવીમાં આગળ કોઈ બી ગેમ ચાલતી હોય તો એમાં ફિઝિયોથેરાપિસ્ટ જાય, કોઈ પ્લેયર ઇન્જર થાય, તો એ વસ્તુ મને બહુ ફેસિનેટ કરતી હતી. તે ઉપરાંત મેં ગોલ નક્કી કર્યો હતો કે મારે ફિઝિયોથેરાપિસ્ટ બનવું છે અને મારે સ્પોર્ટ્સ ફિઝિયો જ બનવું છે, કે એવું તો શું ત્યાં આગળ ફિઝિયો કરે છે કે જેનાથી પ્લેયર તરત ઊભો થઈને રમે છે. ફોર એક્ઝામ્પલ, વર્લ્ડ કપની મેચ હમણાં હતી રિસન્ટ ઓસ્ટ્રેલિયા અને અફઘાનિસ્તાનની વચ્ચે, તો એમાં ગ્લેન મેક્સવેલ છે, એણે આખી મેચ જીતાડી હતી, ટુ હંડ્રેડ રન્સ એને ફટકાર્યા હતા. તેના ફિઝિયોથેરાપિસ્ટે એને એ જ કીધું કે તું ઊભો રહી શકે છે અને તું ઊભા ઊભા બેટિંગ કર અને તું જીતી જઈશ. તો એ જે ક્લિનિકલ ડિસિઝન મેકિંગ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો એઝ અ ફિઝિયો તમે ટીમના ફિઝિયો તો છો જ, જોડે તમારે કોન્સ્ટન્ટ સપોર્ટ, મેન્ટલ સપોર્ટ તમારે આપવો પડે પ્લેયર્સને, જેથી તમે અને તમારા પ્લેયર્સને તમે આગળ લાવી શકો છો.
જી, એટલે આપે જે વાત કરી કે ખાસ તમે પણ એ નક્કી કર્યું હતું કે હું થેરાપિસ્ટ બનીશ અને એમાં પણ સ્પોર્ટ્સ થેરાપિસ્ટ બનીશ. તો ડૉક્ટર, હું આપણી પાસે એ જ જાણવા માંગીશ કે સ્પોર્ટ્સ થેરાપિસ્ટમાં શું ખાસ વિશેષતા હોવી જરૂરી છે?
તો આપણા દેશમાં એઝ અ સ્પોર્ટ્સ ફિઝિયો કામ કરવા માટે તમારે માસ્ટર્સની ડિગ્રી જોઈએ, જેમાં sports physiotherapy, master of sports ફિઝિયોથેરાપીની degree જોઈએ. અને તે ઉપરાંત તે કર્યા પછી ઘણી બધી તમે ઘણી બધી સારી એકેડેમીઝમાં જો તમારે જોબ કરવી હોય તો એના ઇન્ટરવ્યૂઝ થતા હોય, તમારે એપ્લાય કરવું પડે. અને અલગ અલગ ગેમ્સમાં બી કાં તો કોઈ ઇન્ડિવિજ્યુઅલ કોઈ ફૂટબોલની ક્લબ હોય, કાં તો કોઈ ક્રિકેટની એકેડેમી હોય, કાં તો કશે બી સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યુશન હોય, તેના માટે તમારે ઇન્ટરવ્યૂ આપવા પડે. અને એમાં જો તમે કાર્યકુશળ હોવ તો એમાં તમને એઝ અ સ્પોર્ટ્સ ફિઝિયોની જોબ મળી શકે છે. તે ઉપરાંત તમે પોતાનું ક્લિનિક બી સ્ટાર્ટ કરી શકો છો કે જો જેમાં તમને એફિલિએશન હોય એકેડેમિક્સ જોડે તો એથ્લીટ્સ તમારે ત્યાં આવીને બી ટ્રીટમેન્ટ લઈ શકે છે.
જી, જે રીતે ડૉક્ટરે આપણને ખૂબ જ સરસ માહિતી આપી રહ્યા છે, જે ખરેખર આપણા મનમાં પ્રશ્નો હોય છે કે ફિઝિયોથેરાપી શું છે અને ફિઝિયોથેરાપિસ્ટ બનવા માટે પણ શું કરવું જોઈએ અને ખરેખર ફિઝિયોથેરાપિસ્ટ કોણ છે, આ તમામ વિશે માહિતી પણ આગળ આગળ જાણીશું. ત્યાં સુધી રોકાઈશું એક બ્રેક માટે. Welcome back. અમારી વિશેષ રજૂઆતમાં આગળ વાત કરી આપણે વાત કરી રહ્યા હતા ફિઝિયોથેરાપી વિશે અને આજે આપણે આ બાબતની જાણ લેવા માટે અહીંયા પહોંચ્યા છીએ Swift Solution Multi Speciality Physiotherapy Clinic પર અને આપણને આ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડોક્ટર શ્રીનાથ વ્યાસ પાસેથી ફિઝિયોથેરાપી વિશેની, જે આપણે આગળ પણ ખૂબ જ સરસ માહિતી આપી. ડોક્ટર, આપણે આગળ પણ જાણ્યું કે આ જે કોર્સ છે તે કઈ રીતે થાય, ખાસ આપણા ક્લિનિક પર કઈ રીતના જે દર્દીઓ આવે છે તેની તકલીફો કઈ રીતે દૂર થાય છે, કઈ રીતના આપણે આપણા ક્લિનિક પર લોકોની સમસ્યાઓ દૂર કરીએ છીએ અને રાહત આપીએ છીએ. તો આ સાથે જ આપણે આગળ આપણી પાસે એ હું વાત જાણવા માંગીશ કે આપણી ક્લિનિક પર જે સારવાર લેવા માટે જે દર્દીઓ આવે છે, જેમની તકલીફો હોય છે, તેમની સાથે તમે તેમને કયો વિશ્વાસ અપાવો છો કે તેમનાથી જે એમની તકલીફ છે એ દૂર થઈ શકશે?
તો મારી પાસે જે બી કન્ડિશન લઈને કોઈ બી દર્દી આવે છે તો પહેલાં એનું ચકાસણી થાય છે. તો ચકાસણીમાં પહેલાં તો એનું અમે હિસ્ટ્રી લઈએ, અમે જોઈએ કે એમને આ વસ્તુ જે છે એ કઈ રીતે સ્ટાર્ટ થઈ અને જે ઇન્વેસ્ટિગેશન એમણે એક્સરે, એમઆરઆઈ જે કરાયા હોય એને અમે અમારા એક્ઝામિનેશન જોડે, અમારી ચકાસણી જોડે કોરિલેટ કરીએ. અને એના પછી ત્રણ રીતે અમે લોકો ચકાસણી કરીએ, એક બાય ઓબ્ઝર્વેશન, પછી પાલ્પેશન અને એક્ઝામિનેશન. એના પછી અમે એક કન્ક્લુઝન ઉપર આવીએ કે એમને એક્ઝેક્ટ તકલીફ શું છે, એમને તકલીફ છે તો એમે કઈ કઈ વસ્તુ કરી શકતા નથી, એના લીધે એમને કયા કામમાં એમને તકલીફ પડે છે, અને એ રીતે અમે એમનું એક નિદાન કરીએ. અને એના પછી અમે રિયાલિસ્ટિક ગોલ્સ બનાવીને ગોલ સેટ કરીએ કે એમના આટલા આટલા વસ્તુ પર અમારે કામ કરવા જેવું છે, અને અમે પ્લાન બનાવીએ અને એમની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ.
જી, એટલે ડૉક્ટર, દરેક દર્દીની જે હિસ્ટ્રી છે તે પહેલાં ચકાસવામાં આવે છે અને ત્યારબાદ એનું નિદાન કરવામાં આવે છે. તો આ સાથે જ આપણે જે ટૂંક જ સમયમાં બે વર્ષના ગાળામાં જે ક્લિનિકની શરૂઆત કરી અને આટલી સર્વોચ્ચ સફળતા મળી છે, તેની સામે ઘણા બધા પડકારો પણ આપણે જોયા છે કે કોઈ પણ સફળતા એમને નથી મળતી હોતી, ઘણા બધા પડકારોનો સામનો કર્યા પછી જ સફળતા આખરે મળતી હોય છે. તો તમારા સામે કયા કયા પડકારો આવ્યા હતા આટલી સફળતા સુધી પહોંચવા માટેના?
તમે બહુ સાચી વાત કીધી કે ઘણા બધા પડકારોનો તમારે સામનો કરવો પડે છે, પણ એમાં એ જ વસ્તુ છે કે તમારા જ જે બી કોઈનું બી જે પ્રોફેશન હોય તો એમાં એક તો આગળથી બી ઘણા બધા જે બી લોકો હોય, નિષ્ણાંત હોય, બરાબર, તો એમનું બી તમારો સપોર્ટ એક હોવો જોઈએ. જેટલા બી જે પડકાર હોય તો એનાથી એ તમને સહાય કરી આપે. તો આપણે આપણા જે સિનિયર હોય એમનું ગાઈડન્સ લેવું જોઈએ, તમારા માતા પિતાનું જે ગાઈડન્સ હોય લેવું જોઈએ, અને તેનાથી જે બી પડકારો જે હોય, ઘણા બધા વિવિધ વિવિધ પડકારો હોય તો એનો સામનો થઈ શકે છે.
જી ડૉક્ટર સાહેબ, આપણે જે વાત કરી કે જે રીતે દર્દીની હિસ્ટ્રી પર ચકાસવામાં આવે છે, તેમને એક વિશ્વાસ અપાવવામાં આવે છે. લાંબા સમયથી આપણી પાસે ઘણા પણ એવા દર્દીઓ આવતા હશે જે ઘણા સમયથી, એટલે કે લાંબા સમયથી તેમની આ તકલીફો જે હશે તે અને તેને દૂર કરવામાં આવતી હશે. તો ખાસ ફિઝિયોથેરાપી છે તે બીજી બધી ટેકનોલોજી, એટલે કે બીજી બધી જે દવાઓથી ન બની શકે, તે કાયમી ધોરણે દૂર થઈ શકે તેવી ટેકનોલોજી વિશે પણ જણાવશો.
એમાં એવું છે કે જે બી મેડિસિન્સ જે છે, હવે જે કોઈ બી ડૉક્ટર્સ પાસે એ લોકો જતા હોય તો એમાં જે મેડિસિનનો જે કોર્સ હોય તો અમુક અમુક કન્ડિશનમાં એમને પૂરો કરવો પડે. પણ તે ઉપરાંત હવે ફોર એક્ઝામ્પલ કે એમને કોઈને શોલ્ડરમાં તકલીફ છે અને જેનાથી શોલ્ડર સ્ટેબિલાઇઝ થઈ ગયું છે, બરાબર, તો એના પછી કોઈનું ઓપરેશન થઈ ગયું છે, તો ઓપરેશન પછી ફરીથી એ અંગને કામ કરવું, એ કામ કરાવડાવવું એ અમારું કામ છે. તો ફોર એક્ઝામ્પલ કે કોઈને લિગામેન્ટ સર્જરીનું ઓપરેશન થયું હોય તો લિગામેન્ટ રિકન્સ્ટ્રક્શન થયું હોય, તેના પછી જે બી દર્દી હોય તો એને પાછું ચાલતું, પાછું દોડતું, એ બધું કામ અમે લોકો કરીએ. તો that is what physiotherapist do.
જી, એટલે ડૉક્ટર, ટૂંકમાં જે ફિઝિયોથેરાપી છે તે બહુ લાંબી પ્રોસેસ છે. એટલે કહી શકાય કે ઘણી વખત લોકોને એવી માન્યતા બી હોય છે કે આજે અઠવાડિયું સુધી આપણે ગયા છીએ, કસરત કરી છે, છતાં ફેર નથી પડતો. પણ આ જે છે એક બિગ પ્રોસેસ હોય છે અને કાયમી ધોરણે જે લોકોને રાહત આપી દે તે ફિઝિયોથેરાપી, તેના વિશે શું કહેશો?
તો ફિઝિયોથેરાપીની કોઈ સાઈડ ઇફેક્ટ્સ નથી અને એમાં જે બી ઇમ્પ્રુવમેન્ટ થાય છે એ ઇમ્પ્રુવમેન્ટ સ્ટેડી જ રહે છે, તો ફરીથી એ વસ્તુ ડેવલપ થતી નથી. તેના માટે ઘણી બધી જે કાળજી છે એ દર્દીને જાતે રાખવી પડે છે અને અમારું બી માર્ગદર્શન અમે લોકો આપીએ જ છીએ. કોઈ બી દર્દીને ડિસ્ચાર્જ કરીએ તે પછી બી અમે એના સંપર્કમાં રહીએ છીએ, એનું ફોલોઅપ લેવામાં આવે છે અને તે રીતે એને રૂટીન ચેકઅપ્સ બી હોય છે કે જેનાથી કોઈ બી પ્રોબ્લેમ ઇનકેસ થવાની હોય કે ના થવાની હોય, બંનેને આઈડિયા રહેવો જોઈએ કે આપણે સારા રસ્તા પર જઈ રહ્યા છે.
એટલે ડૉક્ટર, આપ એક ખાસ અમારા દર્શક મિત્રને જણાવશો કે ફિઝિયોથેરાપીમાં જે આપણે કસરત કરીએ છીએ, જે ટ્રીટમેન્ટ લઈએ છીએ, એ ઓછામાં ઓછી અને વધુમાં વધુ કેટલા મહિના સુધી લેવાથી તેની સંપૂર્ણ અસર થઈ શકે છે?
તો એનો બી હું તમારા સવાલનો જવાબ આપીશ કે એમાં એવું છે કે જે બી કન્ડિશન હોય તો એનું ટ્રીટ થવાનું એક ટાઈમ ફ્રેમ હોય, તો એ જે ટાઈમ ફ્રેમ એવરેજ જે પોપ્યુલેશનનું છે એ person to person, age to age અને કન્ડિશન ટુ કન્ડિશન વેરી થતું હોય. તો કોઈ બી ઇન્જરી છે તો એની સિવિયરિટી શું છે એની બી આપણે જાણ કરવી જરૂરી છે. તો એની સિવિયરિટી પ્રમાણે એનો ટ્રીટમેન્ટનો ટાઈમ ફ્રેમ હોય તો એ ટાઈમ ફ્રેમના હિસાબથી જ વસ્તુઓ થાય.
જી, એટલે આ જે આપણી ફિઝિયોથેરાપી આપવામાં આવે છે તે ખાસ એ બાબતનું ધ્યાન રાખવામાં આવતું હોય છે કે નાનું બાળક છે કે કોઈ વૃદ્ધ છે, જે પ્રમાણે તેમની તકલીફ અને ઉંમર હોય છે તે રીતની તેની ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. આ સાથે જ ડૉક્ટર, મને એ જણાવશો કે આપણે ઘણી વખત ફિઝિયોથેરાપી વિશે લોકોને ખોટી માન્યતા પણ એવી બધી હોય છે કે જેટલો સમય આપણે કસરત લઈએ છીએ, જેટલો સમય ટ્રીટમેન્ટ લઈએ છીએ અને જેવું મૂકી દઈએ છીએ ત્યારબાદ તેમની જે તકલીફ છે તેની શરૂઆત ફરીથી થઈ જતી હોય છે. એટલે ટૂંકમાં એમ પણ કહેવામાં આવતું છે, એવી માન્યતા છે કે physiotherapy like a only massage.
ના, તે તદ્દન ખોટી વાત છે. અને મેઇન વસ્તુ એ છે કે હવે લોકો જાગૃત થયા છે. આજથી દસ પંદર વર્ષ પહેલાં એવી માન્યતા હતી, પણ અત્યારે આખી માન્યતા ચેન્જ થઈ ગઈ છે. Physiotherapy is not massage. We are an independent profession, જેમાં અમે લોકો દર્દીની ચકાસણી કરીએ છીએ, તે પછી એનું ટ્રીટમેન્ટ પ્લાનિંગ કરીએ છીએ અને ટ્રીટમેન્ટ એની પૂરી પાડીએ છીએ. તો આ માહિતી તદ્દન ખોટી છે કે જે physiotherapy is only massage.
G
Massage is different and physiotherapy is different.
જી, તો આ સાથે જ ખૂબ જ સરસ આપણને માહિતી આપી રહ્યા છે ડૉક્ટર. અને ખાસ અહીંયા આપ એ જણાવશો કે ફિઝિયોથેરાપી જે કોઈ પણ દર્દી લે છે તે કેટલા સમય સુધી લે છે, ત્યારબાદ તેમને આ ફરી પાછું ક્લિનિક પર આવવું નથી પડતું?
એમાં એવું નથી હોતું. ફોર એક્ઝામ્પલ, કોઈનું બી ઓપરેશન થાય કાં તો ઓપરેશન ના થાય, કોઈ ઇન્જરી હોય, તો એના પછી એનો જે ટ્રીટમેન્ટ પ્રોટોકોલ જે હોય, અમે લોકો એ રીતે ડિઝાઇન કરીએ કે જે ટ્રીટમેન્ટમાં પ્રોગ્રેશન થતું રહે અને જ્યારે ટ્રીટમેન્ટનો ટાઈમ ફ્રેમ પતી જાય તો એના પછી અમે રિટર્ન ટુ પ્લે કાં તો રિટર્ન ટુ ફંક્શન ટેસ્ટિંગ કરીએ અને જો એમાં બધા ટેસ્ટમાં એ પાસ થઈ જાય તો એના પછી એનું જે કામ જે હોય, ફોર એક્ઝામ્પલ કોઈ એથ્લીટ હોય, એ બેઝિઝક એનું જે સ્પોર્ટ્સ હોય એ રમી શકે છે અને એને પછી રીઇન્જરીના રેટ બહુ ઓછા હોય છે. તો એમાં જે એક વર્ડ છે કે પેશન્ટ કોમ્પ્લાયન્સ, તો જે બી દર્દી છે તમારા ક્લિનિકમાં કેટલું રેગ્યુલર છે એ બી બહુ જરૂરી કન્સેપ્ટ છે.
એટલે ફિઝિયોથેરાપી છે એટલે કસરત સાથે ઇલેક્ટ્રિક જે પદ્ધતિ દ્વારા, સાધનો દ્વારા પણ તેને કસરત કરવામાં આવતી હોય છે.
હા, તો ફિઝિયોથેરાપીમાં electrotherapy along with exercise therapy, તો આના મિક્સચરથી ટ્રીટમેન્ટ થતી હોય છે.
જી, તો આ સાથે માત્ર કસરત જ કરાવવામાં આવતી હોય છે કે એની સાથે આપણે કોઈ, એવું તો કહેવામાં આવતું જ હોય છે કે માત્ર કસરત જ હોય છે અને જરૂર પડે ત્યાં ઇલેક્ટ્રિક પદ્ધતિથી તેની જે તકલીફ છે એ દૂર થતી હોય છે. આ સાથે જ ડૉક્ટર, આપણે ક્યારેય દવાની જરૂર પડે કે ઘણા ફિઝિયોથેરાપી દવાનું કોઈ સજેશન કરતા હોય છે કે આ જે કસરત સાથે તમારે દવા પણ લેવી જ પડશે?
No, physiotherapy is a non drug therapy. તો ફોર એક્ઝામ્પલ, કોઈ દર્દી જો પહેલાં ઓર્થોપેડિક પાસે ગયું હોય અને એમણે કોઈ મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરી હોય તો નો ડાઉટ દર્દીને ગોળી એમના નિર્ધારિત સમયે લેવાની, પણ તે ઉપરાંત અમારી પાસે આવે છે. We are not authorized to prescribe medicines and we are a in a profession જેનાથી ડ્રગલેસ થેરાપી થાય છે by the help of electrotherapy as well as exercise therapy.
જી, ખૂબ જ સરસ માહિતી આપી રહ્યા છે આપણને શ્રીનાથ વ્યાસ ડૉક્ટર. તો ડૉક્ટર, આપે જે વાત આપણને અમને જણાવી અને ખાસ એ જણાવશો કે આટલા સમયમાં જે તમે તમારા કેરિયરમાં કોઈ એવું સફળ વાર્તા કે જે કોઈ પણ સફળ બાબત તમારા જીવનમાં બની હોય એ પણ ખાસ જણાવશો.
તો સફળતા તો ઘણી બધી છે, પણ એમાંથી હું એ કહીશ કે ઘણા બધા આપણા ગુજરાત સ્ટેટના અને જે લોકો ગુજરાત રિપ્રેઝન્ટ કરે છે અને ઇન્ડિયા રિપ્રેઝન્ટ કરે છે એવા ઘણા બધા ખેલાડીઓ મારે ત્યાં ટ્રીટમેન્ટ લીધી છે અને એમને એમની ઇન્જરી પછી મેં પાછા એમને ફિઝિયોથેરાપીથી ગેમ રેડી કરીને મેં એમને રિટર્ન ટુ સ્પોર્ટ્સ કરાયું છે અને એ લોકોએ આગળ જઈને એમના પરફોર્મન્સથી મેડલ્સ બી જીતેલા છે. તો એ મારા માટે બહુ પ્રાઉડની ક્ષણ હતી અને I am very much happy that મારા ટ્રીટમેન્ટથી એ લોકોની લાઈફમાં આ ચેન્જ આવ્યો અને એમને એમના સ્પોર્ટ્સમાં એક્સેલન્સ મળ્યું.
ડૉક્ટર, આપની પાસે હું એ પણ જાણવા માંગીશ કે આપ એક સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપિસ્ટ છો અને અન્ય કોઈ બનવા માંગે છે, ઘણા લોકોના જીવનમાં આપે જણાવ્યું એમ કે તમારા જીવનમાં પણ એક ગોલ હતો અને અત્યારે બી ઘણા યુવાઓમાં આ ગોલ રાખી અને આગળ વધતા હશે, તો તેમના માટે શું તમે મેસેજ પાસ કરશો?
હું એ જ કહેવા માંગીશ કે તમે તમને સ્પોર્ટ્સમાં જો આગળ કામ કરવું છે તો તમે એવી સારી કોઈ કોલેજ ડિસાઇડ કરો કે જ્યાંથી તમે તમારું એજ્યુકેશન પ્રાપ્ત કરી શકો. એક્ટિવ રહો, તમારા જે બી નજીકના જે કોઈ સ્પોર્ટ્સ એકેડેમીઝ હોય એમાં તમે પરિચય રાખો, ત્યાં આગળ જાઓ, કોચિસને મળો, ખેલાડીઓને મળો, તમે ગેમને સમજો, એમાં જે ઇન્જરી થાય એનું ધ્યાન રાખો અને તમારું સ્ટડી ઓવર થાય એના પછી તમે જગ્યાએ તમે અપ્લાય કરો અને wish you all the very best.
જી, તો આપણને ખૂબ જ સરસ માહિતી આપી. સ્વિફ્ટ સોલ્યુશન મલ્ટી સ્પેશિયાલિટી ક્લિનિકના જે ફાઉન્ડર છે ડૉક્ટર શ્રીનાથ વ્યાસ પાસેથી આપણે ફિઝિયોથેરાપી વિશે ખૂબ જ સરસ માહિતી મેળવી. ડૉક્ટર, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.